હેલો નમસ્કાર, Saral-f વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર જોઈએ તો ફરીવાર હાજર બજારમાં રૂની ગાંસડીની અંદર છે શંકર ગાંસડીમાં સુધારાની ચાલ જોવા મળે છે. આગળ આપણે ચર્ચા કરીએ, પહેલા કપાસના ભાવની ચર્ચા કરી લઈએ. સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર બજાર મજબૂતી સાથે છે ખુલતા જોવા મળ્યું છે. જે પાછલા ભાગમાં પણ આપણે કહ્યું હતું કે હાજર બજારમાં રૂની અંદર છે સુધારો જોવા મળ્યો, એ બાદ છે સુધારાની ચાલ છે આપણને જોવા મળે છે. અને કપાસની અંદર અમુક વિસ્તારોમાં આજે સુધારો તમને ન જોવા મળ્યો હોય તો એનો લાભ તમને કાલે પણ જોવા મળી શકે છે. દેશની અંદર જોઈએ તો નોર્થ ઝોનની અંદર છે 25થી 50 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની અંદર છે કપાસમાં સુધારો જોવા મળ્યો. આંધ્રપ્રદેશ સાઉથ ઝોનની અંદર જોઈએ તો એમાં પણ છે 25થી 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. અને કર્ણાટક, તેલંગાણા, ઓડિશા આ રાજ્યોની અંદર સ્થિરતા જોવા મળી છે, જેમાં 5-10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, પણ મામૂલી સુધારો કપાસની અંદર ગણી શકીએ. એવી રીતના બજાર છે અલગ અલગ ઝોન વાઇઝ છે કપાસની અંદર સુધારાની ચાલ સાથે જોવા મળે છે. એનસીડીએક્સ કોટન વાયદા ઉપર જોઈએ તો Kapas na bhav 16 રૂપિયા વધી અને 1585 રૂપિયા સુધી છે પ્રતિમણ 20 કિલોએ પહોંચતા જોવા મળ્યા છે, જેમાં બેન્ચમાર્ક દેશની અંદર છે કપાસનો એનસીડીએક્સ વાયદાને ગણવામાં આવે છે, પણ એમાં વોલ્યુમની ખામી છે અથવા તો વોલ્યુમ ઘણું બધું ઓછું છે, એના લીધે છે બજારમાં જે તીવ્ર તેજી જોવા મળે છે એ એનસીડીએક્સ પર છે આપણને એટલી બધી તેજી છે જોવા નથી મળતી, પણ મામૂલી બધા રાજ્યોને મેળવતા સુધારો એમાં પણ છે આજે 16 રૂપિયાનો જોવા મળે છે. વાત કરીએ ગુજરાતની અંદર તો ગુજરાતમાં છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર નબળી ક્વોલિટીથી બી ગ્રેડ ક્વોલિટીમાં ભાવ છે 1070 રૂપિયાથી લઈને 1295, 1300 રૂપિયા સુધી ઊંચામાં ભાવ જોવા મળતા હતા. એવી રીતના મધ્યમથી સારી ક્વોલિટીમાં ભાવ છે 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાની વચ્ચે જે જોવા મળતા હતા. એવી રીતના સારીથી સુપર ક્વોલિટીમાં જેમાં 5-10% પેશીનું પ્રમાણ હોય એવી ક્વોલિટીની અંદર છે 1430 રૂપિયાથી લઈને 1530 રૂપિયાની વચ્ચે છે ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળતા હતા. જોઈએ તો સુપર A1 extra 4G 5G ક્વોલિટીની અંદર છે ભાવ છે 1530 રૂપિયાથી લઈને 1590, 95 રૂપિયા અને અમુક વિસ્તારોમાં 1600 રૂપિયા સુધી છે જોવા મળ્યા. અને સારા ઉતારાવાળા કપાસ અને કોડીનું 0% પ્રમાણ સાથે ભાવ જોઈએ તો 1620, 25 રૂપિયા સુધી ઊંચામાં છે બજાર છે જોવા મળી શકે તમારા વિસ્તારોમાં, કારણ કે ભાવ છે હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર મજબૂત ટકેલા અને સુધરતા છે આપણને વારંવાર જોવા મળે છે અને એના લીધે છે કપાસ લેવાલીમાં વેપારીઓને છે ભાવ વધારે આપવામાં છે સરળતા પડી શકે. અને આજે સોમવારે પણ છે બજારમાં 1550થી 1590 સુધીના ભાવમાં વધારે પડતા વેપાર છે સારી ક્વોલિટીમાં છે જોવા મળતા હતા અને ઘણા બધા ક્વોલિટીની એન્ટ્રીઓ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર ઊંચી જોવા મળતી હતી. ગુજરાત રાજ્યની અંદર વેચવાલીની વાત કરીએ તો 1,60,000 મણથી લઈ અને 1,65,000 મણ વચ્ચે છે આજે ગુજરાતના માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી વેચવાલી છે અંદાજે જોવા મળતી હતી. એ પ્રમાણે જોઈએ તો આજમાં ગુજરાતની અંદર 37,000 ગાંસડી છે બાંધવામાં આવી છે. આખા દેશની વાત કરીએ તો બધા જ રાજ્યોને મેળવીએ તો 2,55,500 ગાંસડી છે 170 કિલોના વજનવાળી ગાંસડી છે બાંધવામાં આવી છે, જેની અંદર પાછલા શુક્ર શનિવારની વાત કરીએ તો એની કમ્પેરમાં છે આજે સોમવારે ખુલતા છે વધારે પડતી ગાંસડી છે આજના દિવસમાં બંધાય છે. દેશભરમાં કપાસિયા બજારની ચર્ચા કરીએ તો કપાસિયા બજારમાં છે નોર્થ ઝોન, હરિયાણા અને રાજસ્થાનની અંદર છે 25 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ઘટાડો આજે જોવા મળ્યો. અને જેમ કે સેન્ટ્રલ ઝોન અને મધ્યપ્રદેશની અંદર છે 25 રૂપિયાથી 30 રૂપિયાનો આજે સુધારો તેજી જોવા મળી છે કપાસિયા બજારની અંદર. અને દેશના બીજા ઝોનની અંદર છે સ્થિરતા જોવા મળી છે, જેમાં નહીં વધારો નહીં ઘટાડો કપાસિયા બજારની અંદર જોવા મળ્યો. આજમાં ગુજરાતની અંદર પ્રતિ મણની ચર્ચા કરી લઈએ તો 600 રૂપિયાથી લઈ 655 રૂપિયા સુધી બી ગ્રેડ નબળી ક્વોલિટીના કપાસિયાના ભાવ છે જોવા મળતા હતા, જેમાં 5 રૂપિયાનો ઘટાડો જોવા મળતો હતો. એવી રીતના A1 સારી સુપર ક્વોલિટી કપાસિયા બજારમાં ચર્ચા કરીએ તો 750 રૂપિયાથી લઈને 755 રૂપિયાના ભાવ છે પ્રતિમણ 20 કિલોના જોવા મળતા હતા, જેમાં 5 રૂપિયાનો સુધારો છે આપણને પ્રતિમણે જોવા મળતો હતો. એવી રીતના કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો દેશની અંદર હરિયાણા, નોર્થ ઝોન અને રાજસ્થાનની અંદર છે 25 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ઘટાડો જોવા મળતો હતો અને બાકી દેશની અંદર અલગ અલગ તમામ સેન્ટ્રલ ઝોનની અંદર, સાઉથ ઝોનની અંદર બજાર છે સ્થિરતા સાથે મજબૂત ટકેલું જોવા મળતું હતું. જેમાં ગુજરાતની 50 કેજી બેગની ચર્ચા કરીએ તો એમાં ભાવ છે 1550 રૂપિયાથી લઈને 1670-80 રૂપિયા સુધી છે ઊંચામાં છે. ગ્રેડ વાઇઝ, ક્વોલિટી વાઇઝ અને બ્રાન્ડ વાઇઝ છે આપણને કપાસિયા ખોળની અંદર ભાવ જોવા મળતા હતા 50 કેજી પર બેગની અંદર, જેમાં સારી ઊંચી બ્રાન્ડ અને ક્વોલિટીમાં છે 5-10 રૂપિયાનો સુધારો જોવા મળતો હતો અને નબળી બ્રાન્ડની અંદર નબળી ક્વોલિટીમાં છે 5-10 રૂપિયાનો આજે ઘટાડો પણ જોવા મળતો હતો કપાસિયા ખોળની અંદર ગુજરાતની વાત કરીએ તો. એવી રીતે દેશની અંદર યાન બજારની ચર્ચા કરીએ તો આજે છે બજારમાં 2 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, જેમાં કોટન યાનની અંદર તમિલનાડુ કોટન યાન 46 કાઉન્ટની અંદર છે ભાવ 261 રૂપિયાથી વધીને 263 રૂપિયા સુધી છે પ્રતિ કિલોના ભાવે છે વેચાઈ રહ્યું હતું. આજમાં સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર યાન બજાર પણ છે મજબૂત સ્થિતિ સાથે 2 રૂપિયાના સુધારા સાથે છે જોવા મળી પ્રતિ કિલોએ, કારણ કે સ્પિનરોને થોડી માંગનો છે પ્રભાવ દેખાણો છે અને એ પ્રમાણે છે યાન બજારમાં છે આપણને મજબૂત સ્થિતિ જોવા મળે છે. એવી રીતના જોઈએ તો આજ સીસીઆઈ છે 94,000 ગાંસડીની છે વેચવાલી કરી છે. અને જોઈએ તો મિલ સેશનમાં 44,400 ગાંસડી અને ટ્રેડર સેશનમાં છે કુલ 49,600 ગાંસડીની છે આજે વેચવાલી છે સીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. જે જૂનો સ્ટોક સીસીઆઈ પાસે મોજૂદ છે એમાંથી છે વેચવાલી થતી હોય છે અને વારંવાર આપણે છે રિપોર્ટની અંદર છે ટૂંકમાં તમને શોર્ટમાં સમજાવતા હોઈએ છીએ અને પૂરા આખા સ્લેબની આપણે સાપ્તાહિક માહિતી છે આપણે દેતા હોઈએ છીએ. અલગ અલગ રાજ્યોમાં કેટલી વેચવાલી છે જોવા મળી છે અને એ આગળ પણ આપણે ચાર્ટ રજૂ કર્યો હતો. એની અંદર લગભગ 95 લાખ ગાંસડી છે અત્યાર સુધીમાં છે સીસીઆઈ દ્વારા છે જૂના સ્ટોકની વેચવાલી કરી નાખી છે અને એ પ્રમાણે આપણે આગળના આગળ છે કેટલો જૂનો સ્ટોક છે હવે સીસીઆઈ પાસે છે વેચાણમાં જોવા મળે છે એ પ્રમાણે આગળના આગળ એ ચર્ચા આપણે કરતા રહીશું ભાગોમાં. એવી રીતના જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં છે સીસીઆઈ છે વારંવાર છે નવી ગાંસડી છે બાંધી રહી છે અને ખરીદી છે ખેડૂતો પાસેથી કાચા કપાસની અલગ અલગ રાજ્યોમાંથી જે કરી રહી છે. એમાં જોઈએ તો 60થી 65 લાખ ગાંસડી છે અત્યાર સુધીમાં સીસીઆઈ દ્વારા નવા કોટન કપાસમાંથી છે ગાંસડી તૈયાર થઈને બાંધવામાં આવી છે. જે જૂના સ્ટોકમાં 95 લાખ ગાંસડી જેમ વેચાણ થયું છે એમ 65 લાખ ગાંસડીનું છે ખરીદી ખેડૂતો પાસેથી કાચા કપાસની કન્વર્ટ થઈ અને ગાંસડી તૈયાર થતી હોય છે અને એ પ્રમાણે 65 લાખ ગાંસડી છે અત્યાર સુધીમાં દેશમાંથી છે સીસીઆઈ દ્વારા છે બાંધવામાં આવી છે નવા કપાસની. જોકે એમાં ગુજરાતના ખેડૂતોને લાભ ઓછો મળ્યો છે અને બાકી બધા રાજ્યોની અંદર જ્યાં ઇલેક્શન આવી ગયું હોય, આવવાનું હોય એવા ટૂંકા ટાઈમ ગાળા સમયગાળા દરમિયાન જે પણ છે સીસીઆઈની ખરીદી એવા રાજ્યોની અંદર છે તેલંગાણા હોય અથવા તો બીજા ઘણા બધા રાજ્યોની અંદર છે ખરીદી સારી એવી જોવા મળી છે, જેમાં આગામી ચૂંટણી અથવા તો ઇલેક્શનની કાંઈ પણ કાર્યવાહી થવાની હોય અથવા થઈ ગઈ હોય એવા રાજ્યોની અંદર છે વધારે પડતી ખરીદી આ સિઝનની અંદર છે જોવા મળે છે. હવે વાત કરીએ 5 જાન્યુઆરીના રોજ છે અલગ અલગ રાજ્યોની અંદર રૂના ભાવની અંદર શું હલચલ જોવા મળે છે. સમજીએ ગુજરાત શંકર ગાંસડી 29 એમએમથી શરૂઆત કરીએ તો આપણને ફરીવાર 100 રૂપિયાનો આજે સુધારો જોવા મળે છે. 54,200 રૂપિયાથી લઈને 54,500 રૂપિયા સુધી છે ગુજરાત શંકર ગાંસડીની અંદર આજે માંગણી જોવા મળી હતી. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 એમએમ ગ્રેડની અંદર છે 200 રૂપિયાનો સુધારો થતા 53,400 રૂપિયાના ભાવે પહોંચતી ગાંસડી છે આજે જોવા મળી છે. એવી રીતના જોઈએ તો વારંવાર છે અમે કહી રહ્યા છીએ કે રાજસ્થાન, પંજાબ, હરિયાણા લાઇન ઉપર છે આપણે નોર્થ ઝોનમાં છે ભાવની અંદર છે વારંવાર છે વધારો જોવા મળે છે. 27 એમ ગ્રેડની અંદર માંગમાં સુધાર થતા છે ભાવ આજે 700 રૂપિયા ફરીવાર સુધારા સાથે 51,500 રૂપિયા ગાંસડી છે 27 એમએમની છે પહોંચતી જોવા મળી છે, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇન સામેલ છે. કર્ણાટક, તામિલનાડુ 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ભાવે સ્ટેબલ ગાંસડી જોવા મળી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળતા હતા, એમાં પણ મજબૂત સ્ટેબલ ટકેલું વલણ છે. કર્ણાટક લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 73,500 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે છે, જેમાં પણ ટકેલું વલણ જોવા મળ્યું છે. એકંદરે જોઈએ તો દેશના તમામ રાજ્યોની અંદર નીચા ગ્રેડની અંદર સુધારો જોવા મળે છે, પણ 27 એમ ગ્રેડની અંદર છે આપણને ભાવ છે ઘણો બધો 700 રૂપિયાનો આજે સુધારો જોવા મળે છે. એટલે લગાતાર પાછલા અઠવાડિયામાં પણ સુધારો છે એમાં મોટો જમ્પ સાથે છે રૂની ગાંસડીમાં જોવા મળ્યો હતો, જ્યાં 48,500 રૂપિયાના ભાવેથી ગાંસડી છે 51,500 રૂપિયા ફટાક દઈને છે આવતી જોવા મળી છે. હવે આગળ જોઈએ અમેરિકન વિદેશી વાયદાની અંદર છે Ice futures contract March કોન્ટ્રાક્ટમાં છે આપણે ઇન્ટ્રાડે ઓપનિંગ સપાટી છે, ઓપનિંગ ધારણા છે 5 જાન્યુઆરી 2026 અને 3:50 વાયદાની અંદર 64.58 સેન્ટની મૂકવામાં આવતી હતી. રજાઓ બાદ છે ખુલતા આજે છે કેવી સ્થિતિ છે વિદેશ વાયદાની અંદર છે જોવા મળે એ આગળ આપણે કાલના ભાગમાં જોવાનું રહ્યું. અને રાતભરની સુધારાની ચાલ છે વાયદાની અંદર જો આપણને વધારે પડતી જોવા મળે તો કપાસ બજારની અંદર કાલે ભારતીય રૂ બજારના સપોર્ટ સાથે છે વેચવાલીમાં છે ખેડૂતોની પકડ સામે 15થી 20 રૂપિયાનો સુધારો છે પ્રતિ મણે છે. ક્વોલિટી વાઇઝ તમારા વિસ્તારોમાં છે વેચવાલી પ્રમાણે તમને જોવા મળી શકે. હાજર બજારમાં રૂના સુધારા, કપાસિયા બજાર, ખોળ બજાર મજબૂત સાથે વલણ છે આપણે જોવા મળે છે અને વિદેશ વાયદાના સપોર્ટ સાથે છે વેપારીઓ જો તમને તમારા વિસ્તારમાં આજે ન થયો હોય તો કાલે ન તમને જોવા મળે તો તમારે સમજી લેવાનું કે તમારો વિસ્તાર એસોસિએશનથી ભરપૂર છે, ભરેલો છે અને એ પ્રમાણે દબાણ છે. કાંઈ પણ કારણોથી ખેડૂતો પાસેથી સસ્તો માલ પડાવવાની ઈચ્છાઓ ગણી શકીએ, કારણ કે બજારમાં જે પણ વેપારીઓ ખરીદી માટે ઉતરે છે એને હવે અત્યારે 1600 આજુબાજુની એન્ટ્રીઓ છે વારંવાર છે સારી ક્વોલિટીમાં ખરીદીમાં છે આપી શકે છે. ભાવ ઊંચા 1600 ઉપરના પણ ભાવ છે આરામથી છે ક્વોલિટી વાઇઝ આપી શકે છે, કારણ કે હવે હાજર બજારમાં જે સુધારો વારંવાર છે આપણે દિવસે ને દિવસે જે જોવા મળે છે આપણી ધારણા પ્રમાણે ગાંસડી છે 3000 રૂપિયા સુધી હજી વધવાની છે, એટલે કે આપણો 57,000નો ટાર્ગેટ છે એ પ્રમાણે છે બજાર પહોંચશે. પણ ધીમે ધીમે સુધારાની ચાલ જોવા મળશે, કારણ કે ધીમે ધીમે સુધારો છે આયાત છે ઘણી બધી છે શરૂઆતમાં સિઝનની થઈ ચૂકી છે, એના લીધે સુધારો છે ધીમો ધીમો જોવા મળે છે, કેમ કે માંગ અને ખપત છે ધીમી ધીમી થતી હોય છે. સામે સ્ટોક છે આયાતી ઊભો છે અને એ બધાની સામે છે બજારમાં સુધારો છે ધીમો ધીમો જોવા મળે છે. ઘણા બધા મીડિયા ચેનલના માધ્યમથી ખેડૂતો કોમેન્ટ કરી રહ્યા છે કે ચીનમાં આયાત ડ્યુટી છે, આપણે કાલના ભાગમાં પણ ચર્ચા કરી હતી કે આયાત ડ્યુટી છે ઘટાડવામાં આવી છે, એના લીધે કપાસ બજાર છે ભારતની ઉછળશે અને ફાયદો છે મોટો ખેડૂતોને થશે. એવા અમુક સમાચારો સાંભળીને કોમેન્ટ કરતા હોય તો એને પણ અમે જવાબ આપી દઈએ અને કાલના ભાગમાં પણ આપણે જવાબ આપ્યો હતો અને આજે પણ ફરીવાર આપી દઈએ કે ચીન છે પોતાની ગાંસડી છે આપણા ભારતની અંદર જ્યારે 52,000 આજુબાજુ ચાલતી ત્યારે ચીનની ગાંસડી છે યુઆનના ભારતમાં કન્વર્ટ કરીએ પ્રમાણે જોઈએ તો ચીનની ગાંસડી આપણા પૈસા પ્રમાણે છે 60થી 62,000 વચ્ચે છે ઉછાળામાં જોવા મળતી હતી. અને જ્યારે ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ અને અમેરિકાની જે ત્રણેય દેશોની ગાંસડી આપણા ભાવ કરતાં પણ નીચેના ભાવે ચાલતી હતી. તો આ 4-5 દેશોને સમકક્ષમાં જોઈએ તો ચાઇનાની ગાંસડી છે ઊંચી આપણે ગણી શકીએ. અને એ પ્રમાણે જોઈએ તો યાન મિલો 60,000 વાળી ગાંસડી ખરીદી અને યાન પ્રોડ્યુસ કરી અને નિકાસ કરવા માટે તૈયાર કરે તો ગાંસડી મોંઘી એટલે પડતર મોંઘી બેસવાની છે, તો નિકાસ સંભવ નથી થતી અથવા તો નિકાસની અંદર ઘટાડો થઈ શકે. કારણ કે બીજા 4-5 દેશો છે એની ગાંસડી છે ઘણી બધી નીચી અને ચાઇનાની અંદર છે ઊંચી, એના લીધે છે યાન ઊંચું થાય અને બીજા દેશોની ગાંસડીમાં તૈયાર થતું યાન નીચું બને. તો ચીનની મિલોને 5% રાહત દરે છે ગાંસડી આયાત થઈ શકે અને 5% ઘટાડા સાથે છે પોતે યાન બજારમાં છે મિલો ઊભી રહી શકે અને પોતાના દેશમાં જે પણ ઊંચા ભાવ ગાંસડીની અંદર જે હાઈએસ્ટ જતા હોય એમાં પણ ઘટાડો આવે, કારણ કે આયાતી છે 5%ના ઘટાડા સાથે આવે એટલે 5% દેશની અંદર જે ગાંસડી હોય એમાં પણ ઘટાડો થવાનો છે. એટલે દેશની જે પોતે છે જરૂરિયાત છે એ એટલી બધી નથી, પણ દેશની ગાંસડી ઊંચી એટલી બધી થવાથી છે યાનમાં નિકાસ કરવી સંભવ ઓછી બનતી હોય છે. એના લીધે છે પોતાના દેશની ગાંસડી છે નીચે ભાવમાં લઈ જવા માટે છે આ ચીન દ્વારા છે 1% આયાત ડ્યુટી કરવામાં આવી છે. અને જોઈએ તો એમાં ભારતને કોઈ ફાયદો નથી થવાનો, કારણ કે સ્ટોક પણ યાનનો છે ચીન પાસે ઘણો બધો છે. હા, અમુક ચોક્કસ માંગ ભારતમાંથી જે નિકાસ થતી હોય છે યાનની એ નિકાસ છે ચીનમાં થઈ શકે છે, પણ એ ચોક્કસ મર્યાદિત છે. જેમ કે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ આપણે વિદેશોમાંથી આયાત કરતા હોઈએ છીએ એવી રીતના કોટન યાન છે ભારતમાંથી પણ અમુક ટકા જે માંગ પ્રમાણે છે ચીનમાં છે નિકાસ થતી હોય છે, એ તો થવાની જ હોય છે. એમાં કોઈ 6% ડ્યુટી હોય અથવા તો 1% ડ્યુટી હોય, જે ખરીદી છે ત્યાંની મિલો કરતી હોય ભારતમાંથી એ કોટનની માંગ છે ત્યાં બનતી જ હોય છે. પણ આ તો ઘણા બધા મીડિયાઓમાંથી ખેડૂતો જે સમાચારો લઈ અને એમને કોમેન્ટ કરતા હોય તો એને વધારે સરળતાથી સમજાઈ શકે એ માટે ટૂંકમાં આપણે મુદ્દો કીધો છે ને એમાં મોટો જમ્પ, મોટી તેજી આવવી શક્ય નથી, એટલા માટે આપણે આ મુદ્દાની ચર્ચા કરી કે એનાથી કોઈ ખેડૂત મિત્રો એ છે એવી તેજી મોટી આવી જશે એવી કોઈએ ખોટી કરેલી ચર્ચાઓનું છે ધ્યાનમાં ન લેવું. અને આપણે અહીંયાથી વારંવાર ખેડૂતોની કોમેન્ટના જવાબ સાથે છે ભાગ રજૂ કરતા હોઈએ છીએ. પાછળ એ માટે કોમેન્ટનો જવાબ રાખ્યો હતો, જેનાથી આગળ જે પણ ખેડૂત મિત્રોને છે ટૂંકા ટાઈમમાં જે પણ એના પૂર્તિનું જોવું હોય તે માહિતી લઈ અને પોતે પાછળનો સ્કીપ પણ ભાગ છે કરી શકે એ માટે પાછળ છે આપણે કોમેન્ટના જવાબ સાથે માહિતી આપી. હવે મળીએ એક નવા ભાગ સાથે. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ અવશ્ય શેર કરો, જેનાથી કોઈ પણ આવા ચીન, ચાઇના અથવા તો કોઈ પણ છે તેજી મંદીના ખોટા ન્યૂઝ સામે છે બચી શકે અને પોતે સાચા ન્યૂઝ છે જાણી શકે. હવે મળીએ એક નવા ભાગ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.